સુરતમાં રાત્રે નશો કરીને નીકળનારની ખેર નહીં પોલીસની ટીમો બ્રેથ એનાલાઇઝરથી કરે છે તપાસ નવરાત્રીની શરૂઆત થઈ છે ત્યારે ખેલૈયાઓની આડમાં નશો કરીને ધમાલ મચાવનારા સામે પોલીસ એક્શન પ્લાન પ્રમાણે કામ શરૂ કરી દીધું છે રસ્તામાં ચેકિંગ કરવામાં આવી રહી છે જરૂર લાગે તેમના બ્રેથ એનાલાઇઝરથી તપાસ કરવામાં આવી રહ્યા છે રાત્રિ દરમિયાન અલગ અલગ વિસ્તારોમાં તપાસ કરવામાં આવી રહ્યા છે દારૂના કે અન્ય કોઈ કેફી પદાર્થના નશામાં અવારા તત્વો દ્વારા તૈયાર થઈ નીકળેલી મહિલાઓ કે યુવતીઓની છેડતી ન થાય તેની પર ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે

પરિપૂર્ણ થાય અને બધા ખેલૈયાઓ ગરબા રસિકો અને ભક્તજનો અને સુખ શાંતિ અને સલામતી જળવાઈ રહે તે હેતુથી સુરત પોલીસ દ્વારા નવરાત્રિના પર્વ દરમિયાન અમારી સી ટીમ છે સી ટીમ દ્વારા ગરબાના સ્થળો છે જાહેર સ્થળો જ્યાં નગરજનો એકઠા થતા હોય અને ત્યાં આગળ કોઈ નિઃસંસ તત્વો દ્વારા કોઈ લ્યુસન્સ ફેલાવવામાં ન આવે અથવા તો કોઈ એવું અટકચાળું કરવામાં ના આવે તે અર્થે અમારી સી ટીમ સતત કાર્યરત છે તેમજ જે અમારા પોલીસ સ્ટેશન વિસ્તારના જે મુખ્ય ચાર રસ્તાઓ છે એ ચાર રસ્તાઓ પર પોલીસ દ્વારા નાકા પોઈન્ટ રાખીને સઘન વાહન ચેકિંગ કરવામાં આવી રહેલ છે તેમજ કોઈ આ તહેવાર દરમિયાન કોઈ નશા યુક્ત વ્યક્તિઓ કોઈ એવું ડિસ્ટર્બ ના કરે લોકોને એના માટે તેઓ વિરુદ્ધ બ્રિદ એનાલાઇઝર નો યુઝ કરી અને નસો કરેલી વ્યક્તિઓને પકડી પાડવામાં આવી રહ્યા છે અને તેમના વિરુદ્ધમાં કેસો કરવામાં આવી રહ્યા છે